નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં કિંજલ ચૌહાણ નામની આ બહેનનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ બે સ્ટુડિયોમાં એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને તેમનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમને પણ આ બહેનનો અવાજ અને આ ગીત ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં બહેને ગાયું કેવું ગીત.
ર ર રોમા પીરનો ર, બ બ બાબારીનો બ, હવે કહી દઉં દુનિયા ન બાબારીની બીજ ભરવી સ. ર રણુજાનો ર, એવો પોકરણનો પ, હવે કહી દઉં દુનિયા ન મારે રોમા પીર ન મળવું સ.
ગુજરાતીમાં વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો.